નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 11 માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Madhapar Junavas સ્મશાન ગૃહ પાસે આવેલ નીલકંઠ મહાદેવના મંદિરે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરાઈ.
સમગ્ર ભારતમાં મહાશિવરાત્રિની ખૂબ જ ભાવભેર ઉજવણી થઈ હતી, જેમાં ઘર આંગણે માધાપરના જૂનાવાસના સ્મશાન ગૃહ પાસે આવેલા નીલકંઠ મહાદેવના મંદિરમાં મહાઆરતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારે ચાર પોર પૂજા, લઘુ રુદ્ર ઓર્કેસ્ટ્રા સાથે મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સવારથી જ દર્શન માટે લોકોની ભીડ જામી હતી એવું જિજ્ઞેશ ગોસ્વામીએ જણાવ્યું હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.